અમરેલી જિલ્લામાં કોંગ્રેસ પક્ષમાં મોટો ભડકો થયો છે. 100 જેટલા લોકોએ ભાજપમાં કેસરીઓ ધારણ કરી દીધું છે. બગસરાના ડેરી પીપરિયા ગામે મોદી પરિવાર સભામાં આપ અને કોંગ્રેસના 100 ઉપરાંત કાર્યકર્તાએ ભાજપનો ખેસ ધારણ કરતા રાજકારણ ગરમાયું છે. અમરેલી જિલ્લામાં ભાજપમાં પ્રવેશ યથાવત જોવા મળી રહ્યો છે. થોડા દિવસ પહેલા બગસરા શહેર કોંગ્રેસ પ્રમુખ ચિરાગ પરમારે રાજીનામું આપ્યા બાદ હવે અમરેલી જિલ્લામાં પંચાયત પૂર્વ પ્રમુખ અને બગસરા તાલુકા પંચાયતના ન્યાય સમિતિના પૂર્વ પ્રમુખ રવજીભાઈ વાઘેલા સહિત મુખ્ય હોદ્દેદારોએ કોંગ્રેસ પક્ષને રામ રામ કરી ભાજપમાં જોડાયા છે. ત્યારે બગસરા તાલુકાના ડેરી પીપરિયા ગામે માવજી જવા અને હડાળા તાલુકા પંચાયત સીટ અંતર્ગત મોદી પરિવાર સભા ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયાના અધ્યક્ષસ્થાને મળેલી, જેમાં સભાના 500 ઉપરાંત કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે હું વિધિવત રવજીભાઈ વાઘેલા, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ, અમરેલી, જે રાષ્ટ્રીય નેતૃત્વ મોદી સાહેબ, જે રામ મંદિરનો છેલ્લા ઘણા વર્ષોથી જે પ્રશ્ન હતો, રામ મંદિર બન્યું અને એની જે રામ મંદિર બન્યું એની સાથે હું લાગણીથી જોડાયેલ છું અને એ રામ મંદિર બન્યું એના અન્વયે હું આજે કાયદેસર ભાજપમાં જોડાઈ અને કોંગ્રેસમાંથી રાજીનામું આપું છું.
સરકારશ્રીની વિવિધ યોજનાઓ છેવાડાના લોકો સુધી પહોંચે તેવા પ્રયાસો કરવામાં આવ્યા છે. તો મોદી પરિવાર સભામાં ચાર ગામના સરપંચો સહિત આપ અને કોંગ્રેસના 100 ઉપરાંત કાર્યકર્તાએ ભાજપનો ખેસ ધારણ કરતા રાજકારણમાં ભૂકંપ સર્જાયો છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના મુખ્ય કાર્યકર્તાએ જ પાર્ટીને રામ રામ કરી ભાજપમાં જોડાતા ધારાસભ્ય જેવી કાકડિયા, તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપ ભાકર દ્વારા ભાજપનો ખેસ પહેરાવી આવકાર્યા હતા. બહોળી સંખ્યામાં કાર્યકર્તાએ ભાજપમાં પ્રવેશ કરતા રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો છે. તો ધારાસભ્ય જેવી કાકડિયા અને તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ ભાકરના અર્થાત પ્રયત્નોથી અનેક કાર્યકર્તાએ ભાજપનો ખેસ ધારણ કર્યો છે.